હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. આપ સૌનું સ્વાગત કરું છું મારા ચેનલની અંદર. અત્યારે જે કેનેડાનો સિનારીઓ ચાલી રહ્યો છે એની અંદર પેરેન્ટ્સના સૌથી વધારે હેડેકવાળા ક્વેશ્ચન અથવા તો સૌથી વધારે ટેન્શન ભરેલા ક્વેશ્ચન્સો અમારી પાસે આવી રહ્યા છે. આ સિવાય જે સ્ટુડન્ટો કેનેડામાં બી છે ત્યાંથી બી જે ક્વેશ્ચન્સ આવે છે એની અંદર મોસ્ટ ત્રણ ક્વેશ્ચન્સ મેઇનલી ફોકસ કરવામાં આવી રહ્યા છે. આ ત્રણ ક્વેશ્ચન્સ એવા છે એટલે કે લગભગ તમે તમારી પ્રોફાઇલ માટે બી આ વિચારતા હશો અથવા કેનેડાની આ અપડેટ જે તમારી સાથે હું આજે શેર કરીશ એનાથી કદાચ તમને બી એ ત્રણ ક્વેશ્ચન્સનું સોલ્યુશન મળી જશે. એની ઉપર આગળ વધતા પહેલાં હું તમને વાત કરું કે ચેનલ પર જો તમે નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો, નોટિફિકેશન ઓન રાખજો, જેથી કરીને આવી જ ઇન્ફોર્મેટિવ ન્યૂઝ તમને મળતી રહે છે. લાઇક તમને જો માહિતી સારી લાગે તો કરજો, લાસ્ટમાં કરજો અને સ્પ્રેડ કરવાનું ના ભૂલતા, because spread education support education. હવે આપણે મેઇનલી વાત કરીએ કે અત્યારે જે ત્રણ મેઇન ક્વેશ્ચન્સો કેનેડાના આવી રહ્યા છે, એક જ વસ્તુ છે કે સર, મારું સ્ટડી અત્યારે ચાલી રહ્યું છે, હું આ કોર્સની અંદર સ્ટડી કરું, શું મને વર્ક પરમિટ મળશે કે નહીં મળે? જેમની વર્ક પરમિટ ચાલી રહી હતી અથવા વર્ક પરમિટ પૂરી થવાની છે એમનો ક્વેશ્ચન છે કે સર, મને પીઆર મળશે કે નહીં મળે, મેં પીઆરની ફાઇલ પુટ ઓન કરી રાખી છે. અને થર્ડ સૌથી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન, સર, અત્યારે જે સિનારીઓ કેનેડાની અંદર ચાલી રહ્યો છે જેમાં જોબ ક્રાઇસિસ, હાઉસિંગ ક્રાઇસિસ આ બધું ફેસ કરવું પડે છે, તો શું મારે કેનેડામાં રહેવું જોઈએ યા રિટર્ન આવી જવું જોઈએ? આ ત્રણ એવા ક્વેશ્ચન છે જે લગભગ છેલ્લા ઘણા સમયથી પેરેન્ટ્સો બી અમને પૂછી રહ્યા છે અને મેઇનલી સ્ટુડન્ટોના બી આ જ ક્વેશ્ચન છે. અને કદાચ હું એવું કહું કે તમારો બી આ ક્વેશ્ચન્સ હોય હશે અથવા ભવિષ્યમાં હોઈ શકે છે. તો આપણે વન બાય વન ક્વેશ્ચન્સ લઈએ, જેની અંદર પહેલો આપણે ક્વેશ્ચન લઈએ કે મારી વર્ક પરમિટ એક્સપાયર થવાની છે અને મને હજી પીઆરની ફાઇલ પુટ ઓન કરી દીધી છે, મને સિલેક્શન નથી મળ્યું અત્યારના કેસની અંદર, તો હવે હું શું કરું અથવા મારું પીઆર આવશે કે નહીં આવે? તો આના જવાબની અંદર હું તમારી સાથે વાત કરું કે જેમણે બી કેનેડાનો વર્ક એક્સપિરિયન્સ, જેની પાસે કેનેડાનું સ્ટડી પૂરું કર્યું હશે, એક એક્ઝામ્પલ, સરળ એક્ઝામ્પલ માટે કે બે વર્ષનું સ્ટડી પૂરું કર્યું, ત્રણ વર્ષની વર્ક પરમિટ પૂરી કરી છે અથવા પૂરી થવાની છે, અને એમણે જો ફાઇલ પુટ ઓન કરી રાખી છે સ્ટડી અને વર્ક પરમિટની, એમણે જો પીઆર ફાઇલ મૂકી છે તો સાથે સાથે સીસી ક્લાસની ફાઇલ મૂકી હોવી જોઈએ અને કદાચ ના મૂકી હોય તો અત્યારનો સમય છે કે જે મૂકી દો, જેની અંદર તમારું જે બી સીઆરએસ હશે એ સીઆરએસ તમારા જ્યારે બી ડ્રોની અંદર સિલેક્ટ થશે ત્યારે જ આવવાના છે. હવે કદાચ તમે એના માટે તમે કેનેડામાં સ્ટે કરો છો અથવા તમે કદાચ તમારું સ્ટેટસ પૂરું થઈ જાય અને કદાચ તમારી હોમ કન્ટ્રી ટ્રાવેલ કરી ગયા છો તો એનાથી કોઈ ફરક પડવાનો નથી, because તમે જે કેનેડિયન એક્સપિરિયન્સ અને કેનેડિયન સ્ટડીના પોઈન્ટ ક્લેમ કર્યા છે એ એઝ it is રહેવાના છે. બીજી વસ્તુ કે જ્યારે આ ક્વેશ્ચન્સની અંદર હું તમને એક વાત કરું કે પીઆરની જો વાત આવે તો તમારો સીઆરએસ પ્રમાણે અત્યારે તમારા ઉપરના કેન્ડિડેટ્સ કેટલા વેઇટિંગમાં છે એ જાણવું હોય તો એના માટે એક ડિટેલ વિડીયો મેં ઓલરેડી ચેનલ પર મૂકેલો છે, જે લગભગ એક કે બે દિવસ પહેલાં જ મેં રિલીઝ કર્યો હતો, તો તમે એની અંદર જઈને જોઈ શકો છો.
હવે બીજો સૌથી કોમન ક્વેશ્ચન જેની અંદર, સર, મને વર્ક પરમિટ મળશે કે નહીં મળે? સૌથી પહેલી વાત કે તમે લોકો, હું તમને કહું, ઘણી બધી અફવાઓ બહુ ફેલાઈ રહી હોય છે અથવા ઘણી બધા ડરાવવાવાળા લોકો બહુ હોય છે. નેગેટિવ લોકોથી દૂર રહો. પહેલી વાત કે તમે જ્યારે કોર્સ લીધો છે ત્યારે આ જોવાની વસ્તુ હતી. હવે તમે જ્યારે કોર્સ સિલેક્ટ કર્યો છે, જો એની અંદર વર્ક પરમિટવાળો ઓપ્શન હશે, તમારી કોલેજ પબ્લિક હશે અને તમારો જે માનો કે એક એક્ઝામ્પલ બે વર્ષનો કોર્સ છે અને ત્રણ વર્ષની વર્ક પરમિટના અધિકાર તમને મળ્યા છે, તો એ તમને વર્ક પરમિટ મળવાની જ છે. હા, જોબ અલગ વસ્તુ છે કે જોબ તમારે તમારી રીતે ગોતવી પડતી હોય છે, બટ જે સ્ટડી પછીની વર્ક પરમિટનો જો અધિકાર તમને મળ્યો છે તો તમને કોઈ ડિપોર્ટ નથી કરી દેવાનું. આ ખાલી એક અફવાઓને કારણે તમારા મગજની અંદર જે ટેન્શન તમે લઈને ફરો છો એને ઓછું કરો અને તમે તમારા ક્રાઇટેરિયા પ્રમાણે આગળ ચાલો. આ બધી વસ્તુના ડિટેલ વિડીયોઝ ચેનલ પર છે, તમે કદાચ ત્યાં જઈને બી જોઈ શકો છો. હવે આપણે મેઇનલી ત્રીજા ક્વેશ્ચન પર આગળ વધીએ કે અત્યારના કેસની અંદર જે સિનારીઓસ ચાલી રહ્યા છે એની અંદર, સર, અમારા બાળકોને અમે ત્યાં કેનેડા જ રહેવા દઈએ અથવા ભારત પાછા બોલાવી લઈએ? અથવા તો સ્ટુડન્ટો પૂછે છે કે સર, મારે કેનેડામાં જ રહેવું જોઈએ અથવા હું હોમ કન્ટ્રી પાછા આવીએ? તો આ લોકો માટે હું તમને એક એક નોર્મલ એક એડવાઇસ આપું છું. પહેલી વસ્તુ સમજો, જે ક્રાઇસિસ થયા છે, જે પ્રોબ્લેમ્સ થઈ છે એ તમારે ફેસ કરવી જ પડે છે. તમે તમારી હોમ કન્ટ્રી હો ને કંઈ પ્રોબ્લેમ હોય તો તમે ફેસ કરવી જ પડે. જેમ કોવિડ ટાઈમની અંદર લોકડાઉન હતું તો ઘણા લોકોની જોબ ગઈ હશે, તો એ લોકોએ ફેસ કરવું જ પડ્યું હતું. એ જ રીતે કદાચ તમે અત્યારે કેનેડામાં છો, તમારી પાસે જોબ નથી, તો તમે એ ટ્રાય ના કરો કે તમે એને ગીવઅપ કરી અને તમારી હોમ કન્ટ્રી રિટર્ન આવી જાઓ. તમે ત્યાં આગળ ટ્રાય એ કરો કે તમને તમારી જોબ મળે. સૌથી પહેલી તમારે ફોકસ શું હોય, પ્રાયોરિટી તમારી સર્વાઈવલ જોબ, જેથી કરીને તમારો ખર્ચો નીકળતો રહે. સર્વાઈવલ જોબ મળી જાય છે ત્યારબાદ તમે એનઓસી કોડની જોબ રાખો, જેથી કરીને તમને પીઆરના પોઈન્ટ્સની અંદર ક્યાંય માઇનસ ના પડે અને પીઆરના પોઈન્ટ્સ માટે તમને હેલ્પ થતી હોય. અને સૌથી એક સારી વસ્તુ કે સૌથી પહેલું તો આજે ટેન્શન લઈને ફરો છો એ નેગેટિવિટીને દૂર કરી દો, because અફવાઓને કારણે તમે ટેન્શનમાં છો એટલે તમારું મગજ જે છે પોઝિટિવ સાઈડ નથી જોઈ શકતું. ઘણા અમને ક્લાયન્ટ ક્વેશ્ચન પૂછે છે જેની પ્રોફાઇલ જોયા પછી હું એમ કહું છું કે જે ક્રાઇસિસ ચાલી રહ્યા છે ને એ અને એમની પ્રોફાઇલને કોઈ લેવા દેવા જ નથી હોતું. હજી તો એમની સ્ટડી હજી અધૂરી હોય, એક સેમેસ્ટર પૂરું થયું હોય, ઘણાના બે સેમેસ્ટર થયા હોય, એ પછી એમને સ્ટડી બાકી છે, ત્યારબાદ વર્ક પરમિટનો સિનારીઓ આવશે, હજી એ એક વર્ષ પછી આવવાનો છે, અને પીઆરની ફાઇલ મૂકવાની વાત જે છે એ તો કદાચ ત્રણ વર્ષ પછી આવવાની છે. છતાં એ આ બધી અફવાઓને કારણે ટેન્શનમાં આવી ગયેલા હોય છે સ્ટુડન્ટો. તો હું તમને એટલું જ કહીશ કે તમે લોકો બધી વસ્તુને જોતા પહેલાં તમારી પ્રોફાઇલનું જોવો, શાંતિથી રિસર્ચ કરો અને એવી રીતે પ્રોપર જુઓ કે તમારો જે વર્ક પરમિટ એપ્લિકેશન ક્યારે થવાની છે, વર્ક પરમિટ પછી પીઆરની ફાઇલ ક્યારે મૂકવાની છે, એ વખતના જે ક્રાઇટેરિયા હશે એ પ્રમાણે તમારે ચાલવાનું છે, નથી કે અત્યારના ક્રાઇટેરિયાસ પ્રમાણે. અત્યારે તમારું ફોકસ શું હોવું જોઈએ?
તમે લોકો માનો કે એક એક્ઝામ્પલ સ્ટડી પૂરું થવા આવ્યું છે, તો મેં કીધું એવી રીતના પહેલો ફોકસ વર્ક પરમિટ એપ્લિકેશન કરી દો. વર્ક પરમિટ તમે એપ્લિકેશન કરી દો છો, ત્યારબાદ તમે સર્વાઈવલ એટલે કે તમારો ખર્ચો નીકળે એ જોબ તમે શોધી લો અને તમારો જે એ ખર્ચો નીકળતો થઈ જાય છે એટલે એની સાથે સાથે જોબ કરતા જાઓ અને તમે એનઓસી કોડની જોબ શોધવાનું ચાલુ રાખો છો. ત્રણ વર્ષની વર્ક પરમિટ છે અને જો એમાં તમે એક વર્ષની તમારી સેમ ફિલ્ડ જોબ તમારે શોધવાની છે, તમારે શોધવાની જ છે. કદાચ એ બી તમે નથી શોધી શકતા તો કદાચ એક્સટેન્શનના કે જે ભવિષ્યમાં જે ઉપાયો હશે એ પ્રમાણે તમે આગળ જઈ શકશો. બટ અત્યારના કેસની અંદર ખાલી ખોટું ટેન્શન લઈ અને ગીવ અપ કરી હોમ કન્ટ્રી આવી જશો તો ખાલી એટલું જ વિચારજો કે શું કરશો. આ ઉપરથી તમને તમારો આન્સર પોતાને જ મળી જશે. બને એટલી સરળ રીતે હેલ્પ કરવાની કોશિશ કરી છે. જો સારી લાગી છે માહિતી, એક લાઇક કરી દેજો, શેર કરવાનું ના ભૂલતા, મેક્સિમમ લોકો શેર કરી દો. Spread education, support education. Thank you so much. જય હિન્દ, જય ભારત.